કાઉન્સિલરોનો નાચગાન કરતો વિડીયો વાયરલ થયો. દાહોદ નગરપાલિકામાં પ્રમુખ સામે અવિશ્વાસી દરખાસ્ત વચ્ચે વિડીયો વાયરલ થયો. પૂર્વ પાલિકા પ્રમુખ સહિતના સુધરાઈ સભ્યોનો મોજ મસ્તી કરતો વિડીયો વાયરલ થયો હોવાની વિગતો મળી રહી છે. સંવાદદાતા PRITESH PANCHAL વધુ વિગતો આપી રહ્યા છે. પ્રિતેશ, શું વિગત?
જી, દાહોદ નગરપાલિકામાં છેલ્લા કેટલાય દિવસથી બળવાના એંધાણ ચાલી રહ્યા છે. પ્રમુખ જે છે તે તેના સામે અવિશ્વાસ લાવવાની દરખાસ્તની વાત ચાલી રહી છે, ત્યારે કેટલાક જે સભ્યો હતા તે પોતે બહાર ગયા હતા અને ત્યાં મોજ મસ્તી કરતા જે વિડીયો છે તે બહાર આવ્યો હતો. કારણ કે જે હાલ જે ઉનાળાની સ્થિતિ છે, લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે, સફાઈ માટે વલખા મારી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે સભ્યો છે પોતે મોજ મસ્તી કરતા હોય એવો એક વિડીયો જે છે દાહોદના સોશિયલ મીડિયામાં હાલ જે છે તે વાયરલ થઈ રહ્યો છે.
બિલકુલ, તો જે રીતે પાલિકા પ્રમુખ સામે બળવો કરનારાની મોજ મસ્તીનો આ વિડીયો જે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે અને સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે પાલિકા પ્રમુખ સામે જે કાઉન્સિલરોએ બળવો કર્યો છે તે લોકો નાચગાન કરતા નજરે પડ્યા.